નમસ્કાર મિત્રો, આ છે અમદાવાદનું કાલુપુર રેલવે સ્ટેશન અને ગુજરાતનું સૌથી મોટું હોલસેલ માર્કેટ છે અમદાવાદનું કાલુપુર હોલસેલ માર્કેટ, જે આ રેલવે સ્ટેશનની આજુબાજુ આવેલું છે, જેના ઘણા બધા વિડીયો આપણી ચેનલ પર મૂકેલા છે. પણ તમારી ઘણી કમેન્ટો હતી કે ભાઈ રિટેલ માર્કેટના વિડીયો બતાવો, તો આજના વિડીયોમાં તમને અમદાવાદના ટોપ 3 રિટેલ માર્કેટના વિડીયો બતાવવાના છીએ, જ્યાંથી તમે કપડાં અને ઘરની A to Z વસ્તુ ખરીદી કરી શકો છો. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, વિડીયોને લાઇક જરૂરથી કરજો અને બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. મિત્રો, જો તમારા ઘરે લગ્ન હોય અને તમારે લગ્નની ખરીદી કરવી હોય તો અમદાવાદનું આ માર્કેટ સૌથી બેસ્ટ માર્કેટ છે. અહીંયાથી તમને લગ્નની જે પૂજા સામગ્રી આવે છે, લગ્નનો પૂજાપો, બધી જ વસ્તુ તમે અહીંયાથી ખૂબ જ સસ્તા ભાવે ખરીદી કરી શકો છો. એ સિવાય કપડાં પણ તમે અહીંયાથી જ ખરીદી કરી શકો છો. તમને આઈડિયા આવી ગયો છે આપણે કયા માર્કેટની વાત કરીએ છીએ. જી હા, આ છે રતનપોળ માર્કેટ અને માણેક ચોક માર્કેટ ખૂબ જ નજીક આવેલું છે. બંને માર્કેટ ખૂબ જ નજીક આવેલા છે. અહીંયાથી તમને લગ્નની લગતી જે તમારે કપડાં લેવા હોય તો રતનપોળ માર્કેટમાં જવું પડશે અને પૂજાપો લેવો હોય તો માણેક ચોક માર્કેટમાં. અત્યારે આપણે છીએ માણેક ચોક માર્કેટમાં, જોઈએ છીએ અહીંયા શું શું છે. તો તમે અહીંયા જ્યારે આવશો તો તમને લગ્ન કંકોત્રી, લગ્નના જે આપણે કાર્ડ આપીએ છીએ, ગિફ્ટ કાર્ડ, એ સિવાય પૂજાપાની આ ટાઈપની વસ્તુઓ તમે અહીંયાથી ખૂબ જ સસ્તા ભાવે અને વાઇડ રેન્જમાં તમને જોવા મળવાની છે. તમે જોઈ લો, લગ્ન વખતે આપણે ઘર સુશોભન માટે જે પણ વસ્તુ વાપરી છે બધી જ વસ્તુ તમને અહીંયાથી મળી જવાની છે. આમ તો અમદાવાદનું માણેક ચોક માર્કેટ ખાણીપીણી માર્કેટ છે, પણ રાત્રિના સમયે ખાણીપીણી માર્કેટ છે, પણ દિવસે આવશો તો તમને લગ્નની ખરીદી માટેનું બેસ્ટ માર્કેટ છે અમદાવાદનું માણેક ચોક માર્કેટ. તમે જોઈ શકો છો અત્યારે લગ્નની ખરીદી કરવા ઘણા બધા લોકો છે. એ સિવાય તમે પૂજાપો, લગ્ન કંકોત્રી બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. અહીંયા ઘણી બધી જ્વેલર્સની પણ દુકાનો છે, તો જ્વેલરી તમારે ખરીદી કરવી હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે જઈએ છીએ આગળ, બીજું શું શું છે. અહીંયા તમને મુખવાસ પણ ખૂબ જ વાઇડ રેન્જમાં મળી જશે. તમે જોઈ શકો છો આ ઘર સુશોભનની વસ્તુઓ છે. આ બાજુ એની ઘણી બધી દુકાનો તમને અમદાવાદના માણેક ચોક માર્કેટમાં મળી જવાની છે. લાલ દરવાજા માર્કેટથી ખૂબ જ નજીક છે. અને મુખવાસની મેં તમને વાત કરી, તમે જોઈ લો આટલા ટાઈપનો મુખવાસ તમને અહીંયાથી મળી જવાનો છે.
સરૈયાની અહીંયા ઘણી બધી દુકાનો છે, મેં આગળ પણ વાત કરી, બધી જ વસ્તુ તમને પૂજાપાની અહીંયા મળી જશે. અને ત્યાંથી તમે થોડાક જ આગળ જશો એટલે અહીંયા તમે ઘર જરૂરિયાતની જે બીજી બ્લેન્કેટ જેવી વસ્તુઓ છે, કપડાં, આ બધી વસ્તુઓ તો તમે અહીંયાથી ખરીદી કરી જ શકો છો. તો આ તમારે જો લગ્નની ખરીદી કરવી હોય તો અમદાવાદનું બેસ્ટ માર્કેટ સાબિત થઈ શકે છે, જે છે અમદાવાદનું માણેક ચોક માર્કેટ. અને ત્યાંથી તમે આગળ જશો એટલે નજીક જ છે રતનપોળ માર્કેટ. ત્યાંથી તમે કપડાં જેમ કે બ્રાઇડલ લહેંગા, ચોલી, પછી સૂટ, શેરવાની, આ બધી વસ્તુ જે ટ્રેડિશનલ વસ્તુ છે અહીંયા તમે ખૂબ જ સસ્તા ભાવે ખરીદી કરી શકો છો. તો એકવાર જરૂરથી આ બંને માર્કેટને વિઝિટ કરજો, અમદાવાદનું રતનપોળ માર્કેટ અને માણેક ચોક માર્કેટ. આમનો પૂરો વિડીયો આપણી ચેનલ પર અલગથી બનાવેલો છે, તમે જોઈ શકો છો. અહીંયા લગભગ 1000થી વધારે શોરૂમો છે. સસ્તાથી લઈને મોંઘી સાડી, ચણિયાચોલી, પછી સૂટ, શેરવાની, આ ટાઈપના શોરૂમ તમને અહીંયા જોવા મળી જવાના છે. તો જરૂરથી વિઝિટ કરજો. અને જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજા ઘણા બધા વિડીયો આવવાના છે. હવે નંબર 2 ઉપર જે માર્કેટ છે એ માર્કેટ દરેક અમદાવાદીએ જોયેલું જ હશે અને તમને આઈડિયા આવી ગયો છે. આપણે વાત કરીએ છીએ અમદાવાદનું lal darwaja market. અમદાવાદ જિલ્લા પંચાયતની જોડે આવેલું છે. નજીકનું એમનું એમટીએસ સ્ટેન્ડ છે lal darwaja market અને બીઆરટીએસ સ્ટેન્ડ છે લોકમાન્ય તિલક બાગ. તો અહીંયા તમે કિલ્લાની આજુબાજુ અહીંયા પણ તમને બધી જ વસ્તુ મળી જવાની છે. ઘર જરૂરિયાતની A to Z વસ્તુ, જેમ કે કપડાં, ઘર જરૂરિયાતની વસ્તુ, બાળકોના રમકડા, બધી જ વસ્તુ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો અને ખૂબ જ વ્યાજબી ભાવે. જેમ કે સિઝન વખતે અહીંયા 200 રૂપિયામાં શર્ટ પણ મળી જાય છે, ટી શર્ટ તમે માત્ર 150 રૂપિયામાં ખરીદી કરી શકો છો. એવી ઘણી બધી વસ્તુ. આ ટાઈપના ચપ્પલ તમને 50-50 રૂપિયાની અહીંયા સ્ટાર્ટ થઈ જાય છે. અમદાવાદી હોય તો આ માર્કેટ જરૂરથી જોયેલું જ હોય. આગળ જશો તો તમને અહીંયા મોબાઈલના કવર, મોબાઈલ એસેસરી અને હોમ યુઝની જે પ્રોડક્ટો આવે છે, જેમ કે પ્લાસ્ટિક પ્રોડક્ટ આવે છે, એ બધી જ વસ્તુ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. તમે જોઈ શકો છો આ લાલ દરવાજા માર્કેટનો આ કિલ્લો છે, એની બાજુમાં આ માર્કેટ ભરાય છે. અહીંયા આ બાજુ તમે જોશો તો બાળકોના જે પ્લાસ્ટિકના બોટલો આવે છે, કંપાસ, લંચ બોક્સ, આ બધી જ વસ્તુ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. એકવાર જરૂરથી આ માર્કેટ પણ વિઝિટ કરજો અને આ ટાઈપની માહિતી જો તમને ગમતી હોય, વિડીયો હજુ સુધી જોઈ રહ્યા હો તો લાઇક બટન જોરથી દબાવી દો, સબસ્ક્રાઈબ પણ કરી દો. આવા વિડીયો તમારા માટે નવા લાવતા રહીએ છીએ. આ બાજુ રમકડા પણ છે અને આગળ આપણે જોઈએ તો અહીંયા બાળકોના જે કપડાં આવે છે, ટી શર્ટ અને નાઇટી, આ ટાઈપની વસ્તુઓ માત્ર તમે 150માં બે આ ટાઈપની ટી શર્ટો તમને મળી જવાની છે. અહીંયા મોસ્ટ ઓફ સેમ રેટ હોય છે, 150માં બે અહીંયા ટી શર્ટો અથવા તો ચડ્ડા તમે ખરીદી કરી શકો છો. અને લેડીઝની જે કટલરીની વસ્તુ આવે છે એ પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. એટલે તમે જો lal darwaja market આવી જશો તો તમારે ઘરની પૂરી શોપિંગ અહીંયાથી થઈ જવાની છે. તો lal darwaja market પણ તમે જરૂરથી વિઝિટ કરજો. આ બાજુ તમે જોઈ શકો છો ઘર સુશોભનના તોરણો છે, એ પણ તમને ફેસ્ટિવલ સિઝન વખતે અલગ અલગ ડિઝાઇન મળી જાય છે. અને જેમ કે સિઝનમાં કોઈ સ્વેટર હોય, આ ટાઈપના ચપ્પલ પણ તમને અહીંયા માત્ર 100 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. આ ટાઈપના ચપ્પલ પણ તમે અહીંયાથી લઈ શકો છો. આમનો પણ એક પૂરો વિડીયો આપણી ચેનલ GT ASHOK પર મૂકેલો છે, તમે વિડીયો અલગથી જોઈ શકો છો. એ સિવાય તમને અહીંયા નોવેલ્ટી, કટલરી આ ટાઈપની વસ્તુ તો મળવાની જ છે. કપડામાં તમે જોઈ શકો છો, કપડામાં અહીંયા તમને 200 રૂપિયાથી ટી શર્ટ્સ, નાના બાળકોના શર્ટ્સ, નાના બાળકોની પૂરી પેર, આ ટાઈપની વસ્તુઓ પણ તમે અહીંયાથી ખૂબ જ વ્યાજબી ભાવે ખરીદી કરી શકો છો. તો લાલ દરવાજા માર્કેટને પણ જરૂરથી એકવાર વિઝિટ કરજો. અને ટ્રેડિશનલ કપડાં જે આવે છે, જેમ કે નાના બાળકો માટે શૂટ્સ આવે છે, શેરવાની આવે છે, આ ટાઈપની વસ્તુઓ પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. અને આ માર્કેટ જો તમારે આવવું હોય તો કાલુપુર રેલવે સ્ટેશનથી લગભગ 3 કિલોમીટર જેટલું અંતર છે અને બસ સ્ટેશનથી પણ એટલું જ અંતર ધરાવે છે. તો એકવાર જરૂરથી આ માર્કેટને વિઝિટ કરજો. દોસ્તો, ફાઇનલી એક નંબર ઉપર આવે છે અમદાવાદનું રવિવારી ગુજરી બજાર, જે અમદાવાદના એલિસ બ્રિજના નીચે ભરાય છે. માત્ર ને માત્ર રવિવારે આ બજાર ભરાય છે, પણ અહીંયા તમને કપડાથી લઈને ઘર જરૂરિયાતની બધી જ વસ્તુ ખૂબ જ સસ્તા ભાવે મળી જવાની છે. અમદાવાદી હશે એને એકવાર તો જરૂરથી આ માર્કેટને વિઝિટ કરી જશે. ટ્રાફિક તમારે બહુ ખૂબ હોય છે, એટલી વસ્તુનું ધ્યાન રાખો કે અહીંયા તમે વ્હીકલ લઈને નહીં જાઓ, નહીં તો તમને મજા નહીં આવે. બાકી વસ્તુઓ તમને અહીંયા જોવા મળશે, અલગ અલગ એન્ટિક વસ્તુઓ પણ તમને જોવા મળવાની છે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહો, હું તમને બતાવું છું. કપડામાં અહીંયા તમને 200 રૂપિયાથી ટી શર્ટ, શર્ટ્સ, પેન્ટ આ ટાઈપની વસ્તુ સ્ટાર્ટ થઈ જાય છે. એ સિવાય તમને ઘર જરૂરિયાતની પ્લાસ્ટિકની વસ્તુઓ આવે છે, એ પણ બધી વસ્તુઓ તમને અહીંયાથી મળી જાય છે. સામે એલિસ બ્રિજ છે, એલિસ બ્રિજના નીચે આ માર્કેટ ભરાય છે. જેમ કે નાના બાળકોના હિંચકા, આ ટાઈપના ઘોડિયા, પ્લાસ્ટિકની વસ્તુમાં ખુરશી, ઘર જરૂરિયાતની જે વસ્તુઓ છે એ બધી જ વસ્તુઓ, કિચનવેર, આ બધી જ વસ્તુઓ ખરીદી કરી શકો છો અને બિંદાસ તમે ખૂબ જ વ્યાજબી ભાવે તમને મળી જવાની છે. તો તમે જોઈ શકો છો અહીંયા વાસણો જે ઘર માટે વપરાય છે, રસોઈના વાસણો પણ તમે ખરીદી કરી શકો છો. અને કપડાની, અને આ જોઈ લો ઘર વખરીની વસ્તુઓ, કપડાની વસ્તુઓ તમને મળી જશે, ઘર વખરીની વસ્તુઓ મળી જશે. અમદાવાદનું રવિવારી બજાર એકમાત્ર એવું બજાર છે જ્યાંથી તમને દરેક વસ્તુ ખૂબ જ સસ્તા ભાવે, વ્યાજબી ભાવે મળી જવાની છે. અને રિવરફ્રન્ટ ઉપર આ માર્કેટ ભરાય છે, તો એ વાતનું ધ્યાન રાખો. અહીંયા તમને મોટા રસોડાના વાસણો પણ મળી જાય છે, તમે જોઈ શકો છો. રવિવારના દિવસે સાંજે આ માર્કેટ ભરાય છે, તો રવિવારે જરૂરથી આવો. એ સિવાય અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ વસ્તુઓ જેમ છે, જેમ કે કલરના ડબ્બા છે, અહીંયા સ્ટેશનરીની વસ્તુઓ પણ છે, એ પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. અને પાના પકડ જો તમારે ખરીદી કરવા હોય, તમારે કોઈ ટાઈપની ગેરેજ હોય તો પણ તમને અહીંયાથી મળી જવાના છે. દરેક જાતના પાના પકડ મળી જવાના છે. એ સિવાય આગળ જોઈએ તો બીજું શું છે, અહીંયા માતાજીના ફોટા પણ છે. એ સિવાય આગળ બીજી ટાઈપના ઘણી બધી વસ્તુઓ જેમ કે છે અહીંયા સેકન્ડ હેન્ડ આ ટાઈપને જૂનો ભંગાર જે હોય એ પણ મળી જાય છે. પ્લમ્બિંગનો સામાન એ પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. જૂનો નવો બધી જ વસ્તુ મળી જવાની છે. આગળ તમે જોશો તો અહીંયા જીમનો સામાન હોય છે, એ પણ તમે ખરીદી કરી શકો છો.
હું તમને આગળ જઈને બતાવું છું, બાળકો માટે રમકડા બમકડા બધું જ હોય છે અને કપડાં તો તમને જોઈએ એટલા મળી જશે. આ છે એક જીમનો સામાન, જેમ કે તમને ડમ્બલ્સ અને અહીંયાથી રોપ, આ ટાઈપની ઘણી બધી વસ્તુઓ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. આ છે જીમનો સામાન. અહીંયા કિલોના ભાવે તમને જીમનો સામાન મળે છે. કિલોના અલગ અલગ ભાવ હોય છે ડમ્બલ્સના, તો એ પણ તમે અહીંયાથી લઈ શકો છો. એ સિવાય હવે આગળ જોઈએ તો બીજું અહીંયા ફર્નિચર બર્નિચર બધું જ હોય છે. ફર્નિચર તમારે ખરીદી કરવું હોય તો પણ હોય છે. તો આ ટાઈપની જૂની નવી ખીલ્લીઓ, જૂની નવી વસ્તુઓ તો તમને રવિવારી બજારમાંથી ખૂબ મળી જવાની છે. તો જરૂરથી એકવાર રવિવારી માર્કેટને વિઝિટ કરજો. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો, તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં અમને લખીને જરૂરથી જણાવજો. ચાલો મળીએ એક નવા વિડીયો સાથે. Thank you.